પાટણના અનાવાડા ખાતે હરિઓમ ગૌશાળા અને ગૌ હોસ્પિટલના લાભાર્થે ઉત્તર ગુજરાતનો પ્રથમ અણહિલવાડની ગૌભક્તિ મહોત્સવ ભવ્ય રીતે ચાલી રહ્યો છે. મહોત્સવના ત્રીજા દિવસે આજ રોજ યોજાયેલી ભાગવત કથામાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ તથા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબહેન પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કથામાં પૂજ્ય રમેશભાઈ ઓઝાએ ભાગવતના પારાયણથી ભાવિકોને રસપાન કરાવ્યું હતું. રાજ્યપાલ શ્રીમતી આનંદીબહેન પટેલે કથા મંડપમાં આરતીમાં સહભાગી બની ગૌભક્તિની મહિમા વધારી હતી. આ પ્રસંગે રાજ્યપાલ શ્રીમતી આનંદીબહેન પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું કે આપણે સૌ ગાયનું દૂધ, ઘી અને માખણ ખાઈએ છીએ, પરંતુ ગાય વસૂકી જાય પછી તેને તરછોડી દેવું એ આપણને શોભતું નથી. ગાય આપણા ઘર ચલાવે છે. ગાયના દૂધના પૈસાથી આપણું ઘર ગુજરાન ચાલે છે. ગાય મૃત્યુ પછી જ છોડી જવી જોઈએ એવો સંકલ્પ આપણે સૌએ કરવો જોઈએ. ગાય જશે તો બધું જ જશે. ગાયમાં કેટલાય દેવતાઓનો વાસ છે એ વિચારવું જોઈએ. ગૌ સેવા અને ગૌ પાલન પોષણ એ આપણી સૌની જવાબદારી છે. મહોત્સવમાં સમગ્ર કથાના મુખ્ય દાતા શ્રી ચેતનભાઈ વ્યાસ તથા શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર તેમજ નંદાજી ઠાકોર, એપીએમસી ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, પાલિકા પ્રમુખ શ્રીમતી હિરલબહેન પરમાર તેમજ સંગઠનના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંઘવ સહિત મોટી સંખ્યામાં ગૌભક્તો, સંતો, મહંતો અને આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી.
સૌથી પહેલા ચૂંટણી ફંડ આપ્યું હતું પચાસ હજાર, એકાવન હજાર રૂપિયા એ બેબા શેઠે આપેલું, અને ત્યારથી અમારો એક ઘર જેવો પરિવાર થઈ ગયો છે. હું અહીં આવી એટલે તરત જ મને કાનમાં કહી ગયા કે હું એકત્રીસ લાખ રૂપિયા આ મૂંગા પ્રાણીઓની સેવા કરવા માટે આપું છું. પણ મારે એક વાત કે હું તો અભિનંદન આપું છું એમને. મારે એક વાત કરવી છે મિત્રો, આપણે બધા પટેલો છીએ. ગાય દોઈને દૂધ પીધું છે, માખણ ખાધું છે, છાશ પીધી છે, અને જ્યારે ગાય વસુકી જાય ત્યારે એને આપણે છોડી મૂકીએ અને રોડ ઉપર રખડતી હોય, કોઈ વાહન આવે અને કચડી નાખે, એ શોભા નથી દેતું આપણને. ગાય આપણા ઘરેથી જ મૃત્યુ પછી આપણા ઘરેથી જ જવી જોઈએ, એ સંકલ્પ કરીએ. કેટલી ગૌશાળાઓ બનાવીશું આપણે? ભરવાડ સમાજ હોય, રબારી સમાજ હોય, પટેલ સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, ગાય પાલન કરે છે.
એ જ આપણા ઘરને ચલાવે છે. એના દૂધમાંથી આપણે પૈસા મેળવીએ છીએ. ઘણી વખતે તો આપણે બાળકોને પણ નથી પીવડાવતા, પ્રેગ્નન્ટ વુમનને નથી પીવડાવતા. પૈસા એકત્ર કરવા માટે આપણે આ બધું કરી રહ્યા છીએ મિત્રો. અને મેં તો નાનપણથી જોયું છે, મારા ઘરે પચાસ પશુઓ હતા, ગાય બી હતી, પણ અમે કદી એવા પશુઓને ઘરેથી જ વિદાય આપતા હતા. તિલક કરી, હાર પહેરાવી અને પિતાજી એને વિદાય આપતા હતા કે હવે સ્મશાનમાં જશે એવું. એ ભાવ આપણો કેમ જતો રહ્યો મિત્રો? પુનઃ સર્જન કરવાની જરૂરિયાત છે મિત્રો. અને સંકલ્પ કરીએ મિત્રો, ગાય જશે બધું જ જશે મિત્રો. એ ગાય માતાની અંદર કેટલા ભગવાન વસી રહ્યા છે તો વિચારો તમે લોકો. અને એને આપણે પાલન પોષણ કરીએ આપણી સ્વાર્થ માટે, અને એ જ્યારે મૃત્યુ પામે ત્યારે એને આપણે વિદાય કરીએ કે તું હવે જતી રહે, ક્યાંક રોડ ઉપર, ક્યાંક એક્સિડન્ટમાં, ક્યાંક આમ પર છે, એ શોભા નથી દેતી મિત્રો. એકત્રીસ લાખ રૂપિયા અને એના પછી ઘણા બધા પૈસા આવશે મિત્રો. તો એવી ગાયો માટે યોગ્ય રીતે એની સારવાર થાય, એની શુશ્રુષા થાય, એનું ભોજન મળે, એ બધું તમારી જવાબદારી છે. એની જવાબદારી આપણે બરાબર નિભાવી જોઈએ.